નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. સત્તર બાર બે હજાર પચીસને બુધવારનું રાશિફળ, મેષ રાશિફળ. તમારી માટે કોઈ કામ કરવા માટે લોકો પર દબાણ લાવશો નહીં કે તેમને એવું કરવાની ફરજ પર પાડશો નહીં. વિડીયોમાં આગળ વધતા પહેલાં અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વિડીયોની માહિતી મળતી રહે. નિવેશ કરવું ઘણી વખત ફાયદેમંદ હોય છે. આ વાત તમને આજે સમજમાં આવી શકે છે, કેમ કે કોઈ જૂના નિવેશથી તમને આજે લાભ થઈ શકે છે. તમારે તમારો ફાજલ સા બાળકોની સોબત માણવામાં વિતાવવો જોઈએ. આવું કરવા માટે તમારે નિયમિત બાબતો પરતા કશુંક અલગ કરવાની જરૂર પડે તો એવું કરજો. તમે ક્યારેય ચોકલેટ સાથે આદું અને ગુલાબની સુગંધ માણી છે? તમારું જીવન આજે તમને આવો જ સ્વાદ આપશે. તમારા કામના લીધે તમારી પદોન્નતિ પણ સંભવ છે. વેપારી લોકો આજે અનુભવી લોકો જોડે વેપાર આગળ વધારવા માટે સલાહ લઈ શકે છે. પ્રવાસ આનંદદાયક તથા અત્યંત લાભદાયક પુરવાર થશે. તમારા જીવનસાથી તમને પ્રેમના અતિ આનંદથી તરબતર કરી તમને આશ્ચર્યચકિત કરી દેવાના મિજાજમાં છે. તેમને મદદરૂપ થાઓ. ઉપાય: સારા આરોગ્ય અને તંદુરસ્તી માટે ચાંદીની થાળી અને ચમચનો ઉપયોગ કરો. વૃષભ રાશિફળ. તમે પાછળ રહી જશો એવી શક્યતા છે. હિંમત હારવાને બદલે ઈચ્છિત પરિણામ મેળવવા સખ્ત મહેનત કરો. આ નિષ્ફળતાઓને પ્રગતિ સુધી પહોંચવાના સોપાન બનાવો. તમે જો બદલી કરો તો આજે તમે વધારાના નાણાં કમાઈ શકશો. બાળકોને લઈને કેટલીક નિરાશાઓ થશે, કેમ કે તેઓ પોતાની કારકિર્દી પર ધ્યાન આપવાને બદલે અન્ય પ્રવૃત્તિઓ પાછળ વધુ શિગન વેડફી રહ્યા છે. રોમેન્ટિક પ્રભાવ આજે ખૂબ જ પ્રબળ હોવાની શક્યતા છે. આજે તમારું મન ઓફિસના કામમાં નહીં લાગે. આજ તમારા મનમાં કોઈ દુવિધા હશે જે તમને એકાગ્ર નહીં થવા દે. તમારું કુટુંબ આજે તમારી સાથે ઘણી સમસ્યાઓ શેર કરશે, પરંતુ તમે તમારી પોતાની ધૂનમાં મસ્ત હશો અને તમારા મફત સમયમાં તમે કંઈક એવું કરવા માંગતા હશો જે તમને ગમે છે. આજે તમારા માતાપિતા તમારા જીવનસાથીને કોઈ ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતાં તમારા લગ્ન જીવનને નિખારશે. ઉપાય: સારા આરોગ્યના લાભ લેવા માટે નિશ્ચિત કરો કે તમારા ઘરને પર્યાપ્ત ધૂપ મળે. મિથુન રાશિફળ. દરેકે દરેક જણને મદદ કરવાની તમારી તૈયારી તમને થકવી નાખશે. કોઈ નેજકી સંબંધીની મદદથી આજે તમે તમારા વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. ટપાલ દ્વારા આવેલો પત્ર આખા પરિવાર માટે ખુશીના સમાચાર લાવશે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ. અદ્યતન ટેકનોલોજી તથા હુન્નર શીખવામાં તમારી મદદ કરે તેવા ટૂંકા ગાળાના પ્રોગ્રામમાં સહભાગી થાઓ. આજે તમે એક નવી પુસ્તક ખરીદીને અને ઓરડામાં સ્વયંને બંધ કરીને આખો દિવસ પસાર કરી શકો છો.
તમને જો લાંબા સમયથી શાપિત હોવાની અનુભૂતિ થતી હોય તો આજે તમને આશીર્વાદ મળવાની અનુભૂતિ થશે. ઉપાય, આ મંત્રનો જાપ કરો. ઓમ સૂર્યનારાયણાય નમો નમઃ. કર્ક રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ સાવચેત રહેજો. વધુ પડતું ખવાઈ જશે તો તમારી સવાર બગડશે. નાણાંનો અચાનક આવેલો પ્રવાહ તમારા બિલ તથા નિકટના ખર્ચને પહોંચી વળવામાં તમારી મદદ કરશે. ખુશખુશાલ, ઉર્જાસભર, પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. રોમાન્સ માટેની તકો દેખતી છે, પણ તેનું આયુષ્ય ટૂંકું હશે. આજે કામના સ્થળે દરેક બાબતમાં તમારો હાથ ઉપર રહે એવી શક્યતા છે. મહત્વપૂર્ણ કાર્યોને સમય ન આપવો અને વ્યર્થ કાર્યોમાં સમય પસાર કરવો તમારા માટે આજે જીવલેણ સાબિત થઈ શકે છે. આજનો દિવસ માટે અનુકૂળ છે. કામમાં તેનો શ્રેષ્ઠતમ ઉપયોગ કરો. ઉપાય, પોતાના શરીરને તંદુરસ્ત અને મગજને તાજું રાખવા માટે વહેલી સવારે શ્વાસ લેવાની તકનીક પ્રાણાયામનો અભ્યાસ કરો. સિંહ રાશિફળ. ઝળહળતો અને ખડખડાટ હાસ્યથી ભરેલો દિવસ, જ્યારે મોટાભાગની ઘટનાઓ તમારી ધારણા મુજબ આકાર લેશે. તમામ જવાબદારીઓ તથા આર્થિક વ્યવહારો સાવચેતીપૂર્વક પાર પાડવા. જ્ઞાન માટેની તમારી તૃષ્ણા નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. એવા લોકો કે જેઓ અત્યાર સુધી એકલા છે તે આજે કોઈ ખાસ વ્યક્તિને મળવાની સંભાવના છે, પરંતુ આ બાબતને આગળ વધતા પહેલા તે જાણવું જોઈએ કે વ્યક્તિ કોઈની સાથે સંબંધમાં ના હોય. આજે તમને સમજશે કે તમારા જીવનસાથી તમને કેટલો પ્રેમ કરે છે. આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. આજે તમારા જીવનસાથી ખાસા રોમેન્ટિક જણાય છે. ઉપાય, વિકાસ અને સમૃદ્ધિ માટે ઓમ નીલવર્ણાયા વિદ્મહે સૈહિક્યાયા ધીમહિ તન્નો રાહુ પ્રચોદયાત નો ગ્યારા વખત જાપ કરો. કન્યા રાશિફળ. તાણની અવગણના કરતા નહીં. તે ઝડપથી તંબાકુ અને આલ્કોહોલ જેવો રોગચાળો બની રહ્યો છે. ઘરમાં કોઈ ફંક્શન હોવાને લીધે આજે તમારું વધારે ધન ખર્ચ થઈ શકે છે, જેના લીધે તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. તમારી ખાનગી માહિતી તમારા જીવનસાથી સાથે શેર કરતા પહેલાં વિચારજો. શક્ય હોય તો એવું કરવાનું ટાળજો, કેમ કે તે આ વાત કોઈક અન્યને જણાવી શકે છે. તમારા પ્રેમને કોઈ અલગ નહીં કરી શકે. આજે તમને કામના સ્થળે એ જાણવા મળી શકે છે કે જેને તમે તમારો દુશ્મન ગણતા હતા એ ખરેખર તો તમારો શુભચિંતક છે. આ રાશિના બાળકો આજે રમતમાં દિવસ વિતાવી શકે છે. માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ, કારણ કે ઈજા થવાની સંભાવના છે. આજે તમારા માતા પિતા તમારા જીવનસાથીને કોઈ ખરેખર અદ્ભુત આશીર્વાદ આપશે, જે આગળ જતા તમારા લગ્ન જીવનને નિખારશે. ઉપાય, સારા સ્વાસ્થ્ય માટે નવ વર્ષથી નાની ઉંમરની છોકરીઓને જમાડો.
તુલા રાશિફળ. બોલતા પહેલા બે વાર વિચાર કરો. જાણતા જ પ્રગટ થયેલા તમારા મંતવ્યો કોઈકની લાગણી દુભાવી શકે છે. આજના દિવસે તમારે તેવા મિત્રોથી બચવાની જરૂર છે જે ઉધાર લેતો છે પરંતુ પાછું નથી કરતા. એક સુંદર અને અદ્ભુત સાંજ માટે મહેમાનો તમારા ઘરમાં ભીડ કરશે. કામદેવના બાળથી બચવાની શક્યતા આજે ઓછી છે. મિત્ર તરફથી અમૂલ્ય સહકાર તમને વ્યાવસાયિક બાબતોમાં મદદ કરશે. તમારું વ્યક્તિત્વ એવું છે કે તમે વધારે લોકોને મળવાથી પરેશાન થઈ જાઓ છો અને પછી તમારા માટે સમય શોધવાનો પ્રયાસ શરૂ કરો છો. તેથી આજનો દિવસ તમારા માટે ઉત્તમ દિવસ બની રહ્યો છે. આજે તમને તમારા માટે પૂરતો સમય મળશે. તમારો કોઈ જૂનો મિત્ર તમે તમારા જીવનસાથી સાથે વિતાવેલી યાદગાર ક્ષણોની યાદ પોતાની સાથે લઈને આવશે. ઉપાય: સ્વાસ્થ્ય માટે શુભ લાભ પ્રાપ્ત કરવા માટે પાણીમાં સફેદ ફૂલ અમુક ધન સાથે પ્રવાહિત કરો. વૃશ્ચિક રાશિફળ. મિત્ર તરફથી પ્રશંસાના ખાસ શબ્દો તમારા ખુશીનું સબબ બનશે. આવું થવાની કારણે કે તમે તમારા જીવનને વૃક્ષ જેવું બનાવ્યા છે જે અન્યોને છાંયડો આપે છે અને પોતે તડકામાં ઊભા રહી સૂરજનો તાપ સહે છે. આજે તમારા માતા પિતામાંથી કોઈ તમને ધનની બચત સંબંધી વાત પર ભાષણ આપી શકે છે. તમારે તે વાતો ઘણા ધ્યાનથી સાંભળવાની જરૂર છે, નહીંતર આવનારા સમયમાં તકલીફ તમારે જ વેઠવવી પડે છે. આજે તમને જે ફાઝલ સમય મળે તેનો લાભ લો અને તમારા પરિવારના સભ્યો સાથે પ્રેમભર્યો સમય વિતાવો. અંગત સંબંધો સંવેદનશીલ તથા મૂલ્યવાન છે. તમને લાભ થવાની શક્યતા છે જો તમે તમારા વિચારો યોગ્ય રીતે રજૂ કરશો તથા કામમાં તમારી દ્રઢતા અને કટિબદ્ધતા દેખાડશો તો. તાણભર્યો દિવસ જ્યારે તમારા નિકટના સાથીદારો સાથે અનેક મતભેદો ઊભા થઈ શકે છે. તમારા જીવનસાથીનું વૃક્ષ વર્તન તમારા પર આજે અવળી અસર કરી શકે છે. ઉપાય: સંબંધોમાં પ્રેમ વધારવા માટે કેસરી રંગની કાચની બોટલમાં મૂકેલું પાણી પીઓ. ધન રાશિફળ. પિતા તમને સંપત્તિના વારસામાંથી બેદખલ કરી શકે છે, પણ હિંમત હારતા નહીં. ઐશ્વર્ય મનને લાડ લડાવે છે જ્યારે અછત તેને મજબૂત બનાવે છે. તમે જાણો છો એવા લોકો દ્વારા આવકનો નવો સ્રોત ઊભો થશે. મિત્રો તમારો દિવસ ઝળહળતો કરી મૂકશે, કેમ કે તેઓ સાંજ માટે કશુંક ઉત્સાહજનક કરશે. એક તરફી આકર્ષણ આજે તમારી માટે માથાનો દુખાવો જ લાવશે. આજે તમે કેન્દ્રસ્થાન રહેશો અને સફળતા પણ તમારી પહોંચમાં જ છે. તમને જો કોઈ દલીલબાજીમાં ખેંચવામાં આવે તો કોઈ કઠોર ટીકા કે ટિપ્પણી તમે ન કરો એની સાવચેતી રાખજો. રોજબરોજના જીવનની જરૂરિયાતો પૂરી ન થવાને કારણે તમારા લગ્ન જીવનમાં તાણ પેદા થઈ શકે છે. ઉપાય: ઘરમાં લાલ છોડનું ચલણ આરોગ્ય માટે ઘણું લાભદાયક છે. મકર રાશિફળ. મિત્રો તમારો પરિચય કોઈ ખાસ વ્યક્તિ સાથે કરાવશે જે તમારા વિચારો પર નોંધપાત્ર અસર છોડશે. જે લોકો વગર વિચારીએ પૈસા ખર્ચી રહ્યા છે, આજે તેમને પૈસાનું મહત્વ સમજ આવી શકે છે, કેમ કે તમને આજે પૈસાની સખત જરૂર પડી શકે છે, પરંતુ તમારી જોડે પર્યાપ્ત ધન નહીં હોય. પરિવારના સભ્યો કદાચ તમારી અપેક્ષાઓ પૂર્ણ નહીં કરે.
તમારા મનના તરંગો તથા મુનસફી પ્રમાણે કામ કરવાની આશા રાખશો નહીં અને તમે તમારી કામ કરવાની શૈલી બદલો અને પહેલ કરો. તમે પ્રથમ નજરે જ પ્રેમમાં પડો એવી શક્યતા છે. બિઝનેસમેન્સ માટે સારો દિવસ, કેમ કે તેમને અચાનક કેટલોક અણધાર્યો લાભ થશે. આજે તમે જો પ્રવાસ કરવાના હો તો તમારે તમારી ભાષા અંગે વધારે તકતેદારી રાખવાની જરૂર છે. આજનો દિવસ તમને તમારા સાથીની રોમેન્ટિક બાજુની અંતિમ હદ દેખાડશે. ઉપાય: વિત્તીય જીવન સુધારવા માટે હળદરવાળું દૂધ પીવો. કુંભ રાશિફળ. તમારી જાતને તાણમુક્ત કરવા માટે પરિવારના સભ્યોનો સહકાર લો. તેમની મદદને ગરિમાપૂર્ણ રીતે સ્વીકારો. તમારે લાગણીઓ તથા દબાણને તમારી અંદર ભરી ન રાખવો જોઈએ. નિયમિત રીતે તમારી સમસ્યાઓ શેર કરવાથી તમને મદદ મળશે. આજના દિવસે તમારે દારૂ જેવી માદક વસ્તુનું સેવન ન કરવું જોઈએ, કેમ કે નશાની સ્થિતિમાં તમારી કોઈ મોંઘી વસ્તુ ખોવાઈ શકે છે. પરિવારના સભ્યોની લાગણીને દુભાવી ન હોય તો તમારા ગુસ્સા પર કાબૂ રાખજો. એ સાથે જ યાદ રાખો કે ગુસ્સો એ ટૂંકા ગાળાનું ગાળપણ છે, જે તમને કેટલીક ગંભીર ભૂલો કરવાની ફરજ પાડી શકે છે. આજે પ્રેમ જીવન ખૂબ જ સુંદર રીતે ખીલશે. વધારે પડતા કામ છતાંય કાર્યક્ષેત્રમાં તમારી અંદર ઊર્જા જોઈ શકાય છે. તમે આપેલા કામને સમયસીમા પહેલાં જ પૂર્ણ કરી લેશો. સમસ્યાઓ વચ્ચે ઝડપથી કામ કરવાની તમારી ક્ષમતા તમને માન મર્તબો અપાવશે. તમારા જીવનસાથીની આંતરિક સુંદરતા આજે બહાર આવશે. ઉપાય: શયનકક્ષમાં ક્રિસ્ટલ બોલ્સ મૂકવાથી સ્વાસ્થ્ય વધે છે. મીન રાશિફળ. આપવાનો તમારો સ્વભાવ છુપા આશીર્વાદ સમાન સાબિત થશે, કેમ કે શંકા, નાહિનત થવું, શ્રદ્ધાનો અભાવ, લાલચ, જોડાણ, અહંકાર તથા ઈર્ષા જેવા દુર્ગુણોથી તમને મુક્ત કરશે. રોકાણ કરવું જોઈએ, પણ એ પૂર્વે યોગ્ય સલાહ લો. આજે તમે જે સામાજિક મેળાવડામાં સહભાગી થવાના છો તમને આકર્ષણનું કેન્દ્ર હશો. કેટલાક માટે નવો રોમાન્સ તેમનો ઉત્સાહ વધારશે તથા તેમને ખુશખુશાલ મિજાજમાં રાખશે. કામના સ્થળે તમારી સફળતાના માર્ગમાં જેઓ અંતરાય બની રહ્યા હતા તેઓ આજે તમારી નજર સામે ગંભીર પડતીનો સામનો કરશે. પ્રવાસ કરવાના હો તો એ વાતની ખાતરી કરી લે જો કે તમામ મહત્વના દસ્તાવેજો તમારી સાથે છે. શું તમે એવું વિચારો છો કે લગ્નજીવન એટલે માત્ર સમાધાન? જો એવું હોય તો તમને આજે સમજાશે કે લગ્ન તમારા જીવનમાં બનેલી સૌથી શ્રેષ્ઠતમ ઘટના છે. ઉપાય: જરૂરિયાતમંદો અને ગરીબ લોકોને મીઠું ભાત આપવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કાલનું રાશિફળ વિડિયો જોવા મળે. જય શ્રી રામ.